એટલે વ્રજદાસજીએ પ્રશ્ન કર્યો કે કૃપાનાથ, અમારે સેવા કરતી વખતે કઈ કઈ બાબતોની સાવધાની રાખવી? તો શ્રી હરિરાયજી કહે છે કે તે ઘણો સુંદર પ્રશ્ન કર્યો, હવે સાંભળ. તસ્ય સેવામ પ્રકુર્વીત યાવત જીવમ સ્વધર્મતઃ ન ફલાર્થમ ન ભોગાર્થમ ન પ્રતિષ્ઠા પ્રસિદ્ધયતે. પહેલી વાત, આજીવન સેવા કરવી એટલે કે મૃત્યુ પર્યંત સેવા કરવી. બીજી વાત, સેવાને સ્વધર્મ એટલે કે આત્માનો ધર્મ સમજીને કરવી. ત્રીજી વાત, ત્રણ હેતુઓથી સેવા ન કરવી. એક તો ફળ મેળવવા, બીજું ભોગ ભોગવવા અને ત્રીજું પ્રતિષ્ઠા કે પ્રસિદ્ધિ મેળવવા સેવા ન કરવી. શુદ્ધ ભાવ પ્રભો સ્થાપ્યો ન ચાતુર્યમ પ્રયોજનમ અંતર્યામી સમસ્તાનામ ભાવમ જાનાતિ માનસમ. હવે ચોથી વાત, પ્રભુમાં શુદ્ધ ભાવ રાખવો. પાંચમી વાત, પ્રભુની સાથે સેવામાં લૌકિક ચતુરાઈ ન કરવી, કારણ કે પ્રભુ અંતર્યામી છે, આપણા મનના ખરા ભાવને જાણે છે. છઠ્ઠી વાત, ભગવત સ્વરૂપમાં અસમભાવના અને વિપરીત ભાવના સેવીને સેવા ન કરવી. જેમ કે આટલા નાના બાળ સ્વરૂપ આટલો મોટો અન્નકૂટ કેવી રીતે આરોગે? પ્રભુ વનમાં ખેલી પધાર્યા પછી વસ્ત્રો બદલ્યા વિના કેવી રીતે રાજભોગ આરોગે? વગેરે વગેરે. સાતમી વાત, ગુપ્ત રીતે સેવા કરવી. આપણી સેવા બીજાઓની સામે પ્રગટ ન કરવી. આઠમી વાત, દીનતા અને તાપભાવપૂર્વક સેવા કરવી. નવમી વાત, જેમ રાજાનો ભય રાખી રાજાની સામે જઈએ તેમ સેવામાં અપરાધ ન થાય તેનો ભય રાખી કાળજીપૂર્વક સેવા કરવી. દસમી વાત, શ્રી મહાપ્રભુજી અને શ્રી ગુસાઈજીએ બતાવેલી રીતથી સેવા કરવી. આપણી બુદ્ધિના કલ્પિત પ્રકારથી કે દુર્ભાવથી સેવા ન કરવી.